કે ભાજપના જે યુવાન કાર્યકરો છે એમને તક મળે એના માટે આ આવો એક નિર્ણય લેવાયો હતો. પરંતુ આ નિર્ણયને કારણે ગુજરાતમાં એટલો બધો હોબાળો મચ્યો હતો કે હાઈકમાન્ડે તે વખતે આ આખા નિર્ણયને સ્ટોપ, અટકાવી દેવા માટે કીધેલું હતું. નમસ્કાર. ગુજરાત ભાજપના સંગઠનની અંદર વોર્ડ પ્રમુખ અને તાલુકા પ્રમુખના માટે જે 40 વર્ષની વય મર્યાદા નક્કી કરવામાં આવી હતી એને કારણે ભારે બબાલ ઊભી થઈ અને એવું પણ બન્યું કે કેટલાક કાર્યકરોએ આ વોર્ડ પ્રમુખની બનવાની લાઈનની અંદર પોતાના જે જન્મના પ્રમાણપત્રો હતા એની અંદર તારીખો બદલીને પણ પોતાની દાવેદારી રજૂ કરી દીધી હતી. આ બધી બાબતો સામે આવી અને કાર્યકરોનો હોબાળો થયો એટલે આખરે ભાજપે યુ ટર્ન લઈ લીધો છે અને એવું જાહેર કરવામાં આવ્યું કે આ માત્ર એક પ્રારંભિક ખાલી એક એ છે, નિયમ છે કે ભાઈ 40 વર્ષથી વધારે નહીં, પણ જે લાયક ઉમેદવાર હશે, જે પસંદગીના ઉમેદવાર હશે, જે વર્ષોથી ભાજપના કાર્યકર તરીકે સંકળાયેલા હશે, એમના માટે 40 વર્ષની વય મર્યાદા નક્કી નહીં હોય, એમના માટે ઉંમરની કોઈ બાધ નડશે નહીં. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ khabarchhe.comને. ભાજપે જ્યારે ગુજરાતની અંદર સંગઠન પર્વની ઉજવણીની શરૂઆત કરેલી ત્યારે એવો નિર્ણય લીધેલો કે વોર્ડ અને તાલુકા પ્રમુખ જો બનવું હોય તો એની ઉંમર 40થી વધારે નહીં હોવી જોઈએ અને 40થી વધારે વયના ઉંમરના કાર્યકરોની પસંદગી નહીં કરવામાં આવે એવો નિર્ણય લેવામાં આવ્યો હતો. એકચ્યુઅલી એનો આશય એવો હતો કે ભાજપના જે યુવાન કાર્યકરો છે એમને તક મળે એના માટે આ આવો એક નિર્ણય લેવાયો હતો. પરંતુ આ નિર્ણયને કારણે ગુજરાતમાં એટલો બધો હોબાળો મચ્યો હતો કે હાઈકમાન્ડે તે વખતે આ આખા નિર્ણયને સ્ટોપ, અટકાવી દેવા માટે કીધેલું હતું. હવે જ્યારે આ સંગઠન પર્વ ચાલ્યું અને તાલુકા અને જિલ્લા, તાલુકા અને વોર્ડ પ્રમુખોની વરણી થવા માંડી ત્યારે કેટલીક એવી પણ વાતો સામે આવી કે અમદાવાદ, રાજકોટ સહિતની કેટલીક જગ્યાએ કાર્યકરોએ એવો ઝોલ કર્યો કે પોતાનું જે જન્મનું જે પ્રમાણપત્ર હોય એની જે જન્મ તારીખ બદલીને ઓછી કરી નાખી. એક કાર્યકરની 1975 હતી તે એની 1980 કરી નાખી. આવા તો ઘણા બધા કિસ્સા છે. અમદાવાદમાં પણ કેટલા કાર્યકરોએ એવું કર્યું કે એમનું જન્મનું પ્રમાણપત્ર બદલીને દાવેદારી કરી કે ભાઈ, અમે વોર્ડ પ્રમુખ અને તાલુકા પ્રમુખ માટે લાયક છે. હવે શનિવારે જ્યારે ગાંધીનગરના કમલમની અંદર સીઆર પાટીલના અધ્યક્ષસ્થાને એક બેઠક મળી, ત્યારે ગુજરાત પ્રદેશના મહામંત્રી રત્નાકરે ચોખવટ કરવાની ફરજ પડી અને એમણે એવું કહેવું પડ્યું કે આ હોબાળો કરવાની જરૂર નથી વયમર્યાદા, કારણ કે આ જે વયમર્યાદા છે એ માત્ર પ્રાથમિક બાબત હતી, પસંદગી માટેનો કોઈ મુખ્ય માપદંડ નહોતો અને ઉંમરના મુદ્દે પ્રેક્ટિકલ બનવાનો નિર્ણય લેવાશે એમ એમણે કીધું. કોઈ યોગ્ય ઉમેદવાર હશે તો ઉંમરમાં બાંધછોડ કરવામાં આવશે અને જો પક્ષની અંદર સક્રિય હોય તેવા વ્યક્તિની પસંદગી કરવામાં પણ જરૂર પડશે તો ઉંમરની બાંધછોડ કરવામાં આવશે એવી રત્નાકરે ચોખવટ કરવી પડી. સાથે સાથે એક બીજી વાત પણ સામે આવી કે ભાજપ આ 40 વર્ષની વય મર્યાદાના નિર્ણયની વાત કરે છે, પરંતુ એની સામે જે ગુનાહિત ઇતિહાસ ધરાવે છે એવા લોકોને પણ પ્રમુખ બનાવી દેવામાં આવ્યા છે, એટલે ગુનાહિત પ્રવૃત્તિને ભાજપે નજરઅંદાજ કરી છે એવો આરોપ લગાવવામાં આવ્યો છે. ભાજપના જ કેટલાક કાર્યકરોનું કહેવું છે કે અમદાવાદના વોર્ડ પ્રમુખ તરીકે પસંદ કરાયેલા ભાવિક પરમારનો ગુનાહિત ઇતિહાસ છે અને એની સામે જુગાર રમતા હોવાની પોલીસ ફરિયાદ પણ થયેલી છે અને આ ભાવિક છે એ કોંગ્રેસમાં તાજેતરમાં આવેલા, કોંગ્રેસ છોડીને ભાજપમાં આવેલા ગિરીશ પરમારનો પુત્ર થાય છે. આ ઉપરાંત અમદાવાદની અંદર જ્ઞાનેન્દ્ર મિશ્ર જેની એક પસંદગી કરવામાં આવી છે, એમની દુકાનમાંથી દારૂ પકડાયેલો હતો, તો એવા લોકોને પણ ભાજપે અત્યારે વોર્ડ પ્રમુખ બનાવી દીધા છે. મતલબમાં ગુનાહિત વાતોને ભાજપ નજરઅંદાજ કરી રહ્યું છે. હવે આ 40 વર્ષની વય મર્યાદાની જે મુદ્દો છે એને કારણે ગુજરાતના કાર્યકરોએ એટલો બધો હોબાળો મચાવ્યો કે હમણાં શનિવારે જ્યારે નારાજ કાર્યકરો સીઆર પાટીલને મળવા માટે કમલમ પહોંચ્યા, પરંતુ એમને મળવા દેવામાં નહોતા આવ્યા. તો ભાજપની અંદર પણ હવે આ એક મુદ્દો ઉઠી ગયો છે કે આ 40 વર્ષની વય મર્યાદા કાર્યકરોમાં નારાજગી ઊભી કરી દીધી છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.